પારડી બગવાડા ટોલનાકા હાઈવે પાસે વરસાદી પાણી ફરી વળતા વાહન ચાલકો પરેશાન. વાપી બલીઠા બાદ હવે બગવાડા હાઈવે પર પાણી ભરાતા પ્રથમ વરસાદે હાઈવે ઓથોરિટીની પોલ ખુલી. પારડીમાં હવામાન વિભાગની આગાહીને લઈ પવન સાથે વરસાદ પડ્યો હતો, જેને લઈ માર્ગો પર પાણી પાણી થઈ જવા પામ્યું હતું. આ સાથે વાપી બલીઠામાં 2 દિવસ અગાઉ વરસાદ પડતા હાઈવે પર પાણી ભરાતા તળાવમાં ફરી વળ્યું હતું, જે બાદ હવે બગવાડા હાઈવે પર પણ પાણી ભરાતા હાઈવે ઓથોરિટીની બેદરકારીની પોલ ખોલી હતી. પારડી બગવાડા ટોલનાકા હાઈવે બ્રિજની કામગીરીને લઈ મેઘરાજાની પધરામણી થતાં વરસાદના પાણી હાઈવે રોડ ઉપર ફરી વળતા હાઈવેના તંત્રની ઘોર બેદરકારી બહાર આવી હતી, જેને લઈ હાઈવેના માર્ગ ઉપર ટુ વ્હીલર વાહનને ભારે પરેશાનીનો સાથે મોટી દુર્ઘટના થવાની ભીતિ સર્જાઈ રહી છે. વરસાદી પાણીનો નિકાલ ન થતાં પ્રથમ વરસાદે જ હાઈવે ઓથોરિટીની બેદરકારીની પોલ ખોલી હતી. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.